આ બેન છે ને મુંબઈમાં એવી લાઈફ, રોયલ લાઈફ છોડી, જેને કહેવાય કે જેના ઘરમાં બંગલામાં 50 50 100 100 નોકર હોય એવી લાઈફ છોડી અને ગામડામાં ગાય અને ખેતી સાથે રહેવા આવ્યા. વાણિયા છે, વાણિયા જો તો ખરા, વાહે કેવડી ગાયું દેખાય, વૈષ્ણવ વાણિયા.
વૈષ્ણવ
એ વાણિયાની છોકરીઓ તો પોદરો જોઈને ભાગે, એને બદલે આ બેને તો 400 ગાયું ઘરમાં રાખી છે. પણ આ તો તમે કાયમ નુકસાની કરો છો ને પૈસાની.
કે આપણો આનંદ. ના ના, નુકસાની નથી, કુદરત આપણને આપી જ રહે.
તો
ભલે આપણને ગાયોમાંથી એક રૂપિયો ન મળે. મને છે ને ગાય છે ને અત્યારે જેટલી સમાજમાં અને સ્વાસ્થ્યને લગતી જેટલી સમસ્યાઓ ચાલે છે ને એ બધાનો ઉકેલ ગાયમાં લાગે છે. હવે
મુંબઈમાં તો તમે વાઈફ આમ હાઈફાઈ લાઈફ જીવી શકો એવું છે એમ.
એ હાઈફાઈ લાઈફ જીવે પણ એ બધી લક્ઝરિયસ લાઈફ છે ને થોડોક વખત સારી લાગે.
હા હા
ગમે એવી લક્ઝરી હોય પણ ઊંઘ તો તમને મનમાં શાંતિ હોય ને ત્યારે જ આવે.
હા,
ને આ શું છે, ગાયો સાથે જેટલું રહીએ ને એટલું આપણે શું છે કે આપણો આનંદ.
પણ આ તો તમે કાયમ નુકસાની કરો છો ને પૈસાની.
ના ના, નુકસાની નથી, કુદરત આપણને આપી જ રહે.
તો
ભલે આપણને ગાયોમાંથી એક રૂપિયો ન મળે પણ ક્યાંક ને ક્યાંકથી અમને ધંધામાં કે વ્યવસાયમાં કે કંઈ મળી જ રહે ફાયદો.
બીજી જગ્યાએથી આવી જાય એમ. પણ અટાણે આપણે સૌરાષ્ટ્રમાં તો ગાયું જોઈ જાય તો છોકરીઓ હગાઈ નહીં ના પાડે છે.
<laughs> એ તો જો આ બધી છે ને અલગ અલગ માન્યતા છે, પણ એક સમય એવો આવશે ને કે લોકોને કુદરત તરફ, નેચર તરફ પાછું આવવું જ પડશે.
હે હા હા,
કારણ કે ઘરે ઘરે એટલી બધી બીમારીઓ વધી જશે, પ્રદૂષણ વધી જશે, ખેતીને લગતી એટલી બધી સમસ્યાઓ વધી જશે.
<laughs> નહીં. હા, તો તમને એવું લાગે છે કે ગાય છે એ એક પર્યાય છે, ગાય છે એક વ્યવસ્થા છે, બીમારીથી બચાવે, ખેતીમાં જે મતલબ ઝેરી ખાવાનું ખાવાથી બચાવે અને શરીરને એક્સરસાઇઝ આપે, એવું કેવી રીતે લાગે છે આમાં તમને?
હા, એ જો મને છે ને ગાય છે ને અત્યારે જેટલી સમાજમાં અને સ્વાસ્થ્યને લગતી જેટલી સમસ્યાઓ ચાલે છે ને એ બધાનો ઉકેલ ગાયમાં લાગે છે.
અરે વાહ, આવું તમને કોણે કીધું આવું?
કારણ કે અત્યારે તમે મુંબઈની લાઈફમાં મેં પોતે અનુભવ્યું છે.
હમ
મારું જે ફ્રેન્ડ સર્કલ છે બધું ભણેલું ગણેલું, ખૂબ હાઈફાઈ, બધું પબમાં ને પાર્ટીઓમાં જતું, પણ એ લોકોને માનસિક શાંતિ નથી.
હમ હમ એટલે એનો અર્થ એવો થાય કે ગાય જ્યાં નિવાસ કરે છે, ગાય જ્યાં નિવાસ કરે છે ત્યાં પોઝિટિવિટી અને પોઝિટિવ વાઇબ્રેશન ડેવલપ થાય અને નકારાત્મક જે કાંઈ નકારાત્મક ચીજો હોય એ ઓટોમેટિક શાંત થઈ જાય.
હા હા, શાંત થઈ જાય.
એટલે ગાયના વાઇબ્રેશનમાં માણસ આવી જાય એટલે ઓટોમેટિક માણસ જ સ્ટ્રેસ ફ્રી થઈ જાય અને તંદુરસ્ત થઈ જાય.
હા, ને એક અલગ જ આનંદ અને અલગ જ શાંતિ અનુભવે છે. આ તો થઈ માનસિક શાંતિ, પ્લસ આનામાંથી આપણને જે ગોબર પ્રાપ્ત થાય છે ને એ જે આપણે ખેતીવાડીમાં ઓર્ગેનિક ખેતી તરફ રહીએ તો શરીરમાંથી A to Z બીમારી તમારી કાઢી નાખે છે.
બિલકુલ બિલકુલ, જી, બિલકુલ બિલકુલ
બોડી આખી ડિટોક્સ કરી નાખે છે.
બિલકુલ. મતલબ ગાય તમારું જનરલ કહેવાનું એવું થાય કે જો તમે ગાય સાથે રહ્યો છો અને ગામડામાં રહ્યો છો અને ખેતી સાથે જોડાયેલા છો, એટલે એવું કહેવાય કે તમે કદાચ લક્ઝરી લાઈફ, આ બેન છે ને મુંબઈમાં એવી લાઈફ, રોયલ લાઈફ છોડી, જેને કહેવાય કે જેના ઘરમાં બંગલામાં 50-50 100-100 નોકર હોય એવી લાઈફ છોડી અને ગામડામાં ગાય અને ખેતી સાથે રહેવા આવ્યા.
હા હા,
આનો અર્થ એ થાય, મારી ગામડાની દીકરીઓને અને બહેનોને મારો એક સંદેશ છે કે ગાય, ગામડું અને ખેતી, તમારા ઘરના હેલિકોપ્ટરને પ્લેન લઈ લ્યો એવી સક્ષમતા તમારી હોય છતાંય જો તમે ગાય, ગામડું અને ખેતીથી ડિસ્કનેક્ટ થઈ જાઓ તો સ્ટ્રેસ આવે, બીમારી આવે, પરિવાર ઝઘડી પડે, પરિવારમાં વિખવાદ થાય, અશાંતિ થાય, વાતાવરણ એવું નિર્માણ થાય કે તમે તમારી પાસે સંપત્તિ હોવા છતાંય એને ભોગવી ન શકો. માટે ભલે થોડી સંપત્તિ હોય પણ તમારે સુખ શાંતિથી રહેવું હોય તો ગાય, ગામડું અને ખેતી એ અનિવાર્ય છે, એના વિના બીજો કોઈ વિકલ્પ જ નથી.
ખેતી બહુ જ જરૂરી છે.
એટલે બેન, તમારું નામ શું છે?
મારું નામ મેઘના શેઠ છે.
મેઘનાબેન શેઠ. વાણિયા છે, વાણિયા જો તો ખરા, વાહે કેવડી ગાયું દેખાય, વૈષ્ણવ વાણિયા.
વૈષ્ણવ.
એ વાણિયાની છોકરીઓ તો પોદરો જોઈને ભાગે, એને બદલે આ બેને તો 400 ગાયું ઘરમાં રાખી છે. એટલે ખાલી સાધારણ વાત નથી આ બહુ મોટી વાત છે અને આ બહુ મોટો એક સંદેશ છે. એટલે મારા ગામડાના ખેડૂતોને, ગામડાના યુવાન મિત્રોને, ગામડાના યુવાન બહેનોને ગાય, ગામડું અને ખેતી જ સાચી સધ્ધરતા છે, શરીરની તંદુરસ્તી છે, એ સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી. માટે ગામડું ન છોડવું જોઈએ, ગાય ન છોડવી જોઈએ અને ખેતી ન છોડવી જોઈએ.
ખેતી ન છોડવી જોઈએ. તમે જ્યારે ઘરની બહાર નીકળો ત્યારે ફક્ત તમારા ઘરેથી ફક્ત 5 રોટલી કે 10 રોટલી એ ખાલી તમે હારે લઈને નીકળો. રસ્તામાં કેટલી બધી ગાયો ભૂખમાં તડબડે છે, કચરો ખાય છે, પ્લાસ્ટિક ખાય છે, ઉકળો ખાય છે. તો એટલી તમે 5 કે 10 રોટલી ઘરમાં વધારે બનાવો અને જ્યારે તમે બહાર નીકળો ત્યારે એ ખાલી 5-10 રોટલી તમારી સાથે રાખો. જે રસ્તામાં ગાયો મળે એને ફક્ત ગાયને ગોળ અને રોટલી ખવડાવો, તો એ ત્યારે ગાયનું તો પેટ ભરાશે, એના તો આશીર્વાદ મળશે, પણ તમારા જીવનમાં તમામ આવતી આધિ વ્યાધિ ને ઉપાધિ પણ સોલ્વ થઈ જશે ને એના તમને આશીર્વાદ મળશે.
બહુ સરસ મિત્રો, આ બેન મેઘનાબેન જે સંદેશ આપ્યો છે એ આખા વિશ્વ માનવને લાગુ પડે. આ કોઈ હિન્દુ માટે નથી, કોઈ એક રિલિઝન માટે નથી, આ તો આખા વિશ્વની માનવ, સમગ્ર માનવ જાતિ માટેનો સંદેશ છે. અને આને વધારેમાં વધારે ચારિતાર્થ કરીએ, આપણા પરિવારમાં લાગુ કરીએ, ગાય, ગામડું અને ખેતી સાથે જોડાય અને તંદુરસ્ત જીવીએ એવી મારી પ્રાર્થના. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.